બાકોડિયા જોશી પરિવાર દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો. બાકોડિયા જોશી પરિવારના સુરાપુરા દાદા મંદિર ધારી પાસે અમૃતપુર ઠીકરિયા મુકામે નિવેદ સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. સૌરાષ્ટ્રભરમાંથી જોશી પરિવાર એકત્ર થયા હતા, જેમાં પાંચસો વર્ષથી દાદા પૂજા વંદનના વંદનના થાય છે અને જે મંદિરનું ધ્વજારોહણ કરવામાં આવેલ અને અમૃતપુર ઠીકરિયા સંઘાણીયા પરિવારની વાડી ખાતે સ્થાનિક ભક્તો દ્વારા ભોજન પ્રસાદ ભૂદેવો કર્યું હતું, જેમાં ધ્રુવ જોશી ધારી, મુકેશભાઈ જોશી ધારી, નાનાલાલ એસ જોશી બાઢડા રાજુલા, ચિરાગબી જોશી, વિજયભાઈ તથા પરાગ જોશી રાજુલા સફળ આયોજન કરેલ હતું અને સ્નેહ મિલન સફળ થયું. અને જિલ્લા બ્રહ્મ સમાજ એમજી જોશી જણાવેલ કે દર વર્ષે સ્નેહ મિલન આયોજન કરવામાં આવે છે. સુરાપુરા આસપાસ વિસ્તાર ભક્તો ખૂબ જ માને છે અને ચિરાગભાઈ જોશી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સુરાપુરા દાદાનું મંદિર પાંચસો વર્ષથી છે અને સૌરાષ્ટ્રભરમાંથી જોશી પરિવારનું ચૌદસ દિવસે ભેગા મળીને નિવેદ પ્રસાદનું આયોજન કરવામાં આવે છે.
હું એમજી જોશી, નિવૃત્ત પ્રિન્સિપાલ, બાકોડિયા જોશી પરિવારનો સભ્ય છે. દર વર્ષે અમારા સુરાપુરા દાદાના મંદિરે અમારું સમગ્ર બાકોડિયા પરિવાર એકઠો થાય છે. ખૂબ શ્રદ્ધાથી બધા કુટુંબીજનો આવે છે અને બધાની શ્રદ્ધા ફળે છે. ખૂબ વિશ્વાસથી અમે અહીંયા આવીએ છીએ અને જે કાંઈ મનોકામના કરીએ છીએ એ સિદ્ધ થાય છે. બાકોડિયા પરિવારના મોટાભાગના કુટુંબો બધા સુખી છે અને દાદાની આશીર્વાદ એમને મળતા રહે છે. અહીંયા દર સત્તરદશીએ અમે અમારા કુટુંબનું સ્નેહ મિલન રાખીએ છીએ અને ભોજન સમારંભ હોય છે. ભોજન સમારંભ પૂરો કરી બધા આનંદથી છૂટા પડીએ છીએ. દાદાની કૃપાથી બધા સૌ સુખી છીએ.
ચિરાગબી જોશી રાજુલા. આજરોજ અમૃતપુર ઠીકરિયા ખાતે સુરાપુરા દાદાના સાનિધ્યમાં સમગ્ર સૌરાષ્ટ્રના જોશી પરિવારનું સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને અમૃતપુર ઠીકરિયાની અંદર જે સુરાપુરા દાદા છે, જે વાલા બાપા એ સંઘાણી પરિવારના અને દેવશંકર બાપા એ અમારા બાકોડિયા જોશી પરિવારના સુરાપુરા દાદા છે, એનું મંદિર છે.
છેલ્લા પાંચસો વર્ષથી સુરાપુરા દાદા અહીંયા બિરાજમાન છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો પણ દાદાની આસ્થા અને ભક્તિ કરે છે. આજે સ્નેહ મિલન, પ્રસાદીનું આયોજન અને જે એક વર્ષમાં જે અમારા પરિવારજનોમાં કોઈ દુઃખદ અવસાન થયા હોય એમને શ્રદ્ધાંજલિ આપવાનો અને એક દિવાળીના રૂપમાં સુરાપુરા દાદાના નિવેદ અને માતાજીના દર્શનના કાર્ય માટે દરેક બાકોડિયા જોશી પરિવાર, રાજકોટ, અમરેલી, ભાવનગર, સૌરાષ્ટ્ર સુધીના બાકોડિયા જોશી પરિવારના બધા અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. ચિરાગ જોશી, અમૃતપુર, ઠીકરિયા, રાજુલાવાળા.